અને હવે અંબાજી ધામ વિશે વાત કરી લઈએ. ગિરનારની પરિક્રમાની જેમ જ અંબાજીમાં પણ માઈ ભક્તો પરિક્રમા કરી રહ્યા છે, જેમાં આજથી અંબાજી ગબ્બર પરિક્રમા મહોત્સવનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ત્યારે ગબ્બર પરિક્રમાને લઈને કેવી છે તંત્રની તૈયારી અને કેવો છે ભક્તોમાં ઉત્સાહ, જોઈએ આ રિપોર્ટમાં.
ચાલો માં અંબાના દર્શને. 51 શક્તિપીઠની કરીએ પરિક્રમા. આસ્થાના ઘોડાપુરમાં મારીએ ડૂબકી. અંબાજી મંદિર આમ તો ગુજરાતીઓ માટે પવિત્ર ધાર્મિક સ્થાન છે. હિન્દુ ધર્મમાં પ્રચલિત માન્યતા પ્રમાણે 51 શક્તિપીઠ છે અને અંબાજી મંદિર તેમાંથી એક છે અને તેની ગણના સિદ્ધપીઠ તરીકે થાય છે અને તેમાં પણ ગબ્બરમાં અંબાનું હૃદય ગણાય છે. ત્યારે આજ ગબ્બર પરિક્રમા મહોત્સવનો આજથી પ્રારંભ થઈ ચૂક્યો છે. અંબાજીમાં ગબ્બર પરિક્રમા મહોત્સવનો પ્રારંભ બનાસકાંઠાના સાંસદ પરબત પટેલના હસ્તે કરાયો. અંબાના ચરણોમાં 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ આજે 12 ફેબ્રુઆરીથી 16 ફેબ્રુઆરી સુધી ચાલશે. દર વર્ષે ફેબ્રુઆરી મહિનામાં અંબાજીમાં 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ ઉજવવામાં આવે છે. ત્યારે આ વખતે આ મહોત્સવમાં અલગ અલગ યાત્રાઓ પણ યોજાશે.
આ વખતે પાંચે પાંચ દિવસની પાંચ થીમ નક્કી કરવામાં આવી છે, જેમાં પ્રથમ દિવસ જે છે પાલખી યાત્રા અને શંખ યાત્રા છે, કાલે પાદુકા યાત્રા છે, પછી એ રીતે ધ્વજા યાત્રા, પછી મશાલ યાત્રા અને મંત્રોત્સવ, આ રીતે કરીને પાંચે પાંચ દિવસ અલગ અલગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે.
ગબ્બર પરિક્રમા મહોત્સવના પાંચે દિવસ અલગ અલગ ધાર્મિક કાર્યક્રમો યોજાશે, જેમાં પાલખી યાત્રા સહિત શંખ યાત્રા, પાદુકા યાત્રા અને મસાલ યાત્રા જેવા કાર્યક્રમો યોજાવાના છે. ત્યારે આજે પ્રથમ દિવસે પાલખી યાત્રા યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો તો જોડાયા, સાથે જ 20 વર્ષથી પરિક્રમા મહોત્સવમાં આવતા ભક્તોએ પણ પાલખી યાત્રામાં જોડાઈને પરંપરાને જાળવી હતી.
પરિક્રમા કરી લઈએ.
જેમ ગિરનારની અંદર ગિરનારની પરિક્રમા થઈ રહી છે, એવી રીતે આ ગબ્બરની પરિક્રમાનો મહિમા વધે એ માટે અમે કરી રહ્યા હતા અને અત્યારે પણ વધી રહ્યો છે. આ વર્ષે બી ઘણા ભક્તો, ઘણા શ્રદ્ધાળુઓ આની અંદર જોડાયેલા છે અને આવતા વર્ષે બી પણ અને આવતા ભવિષ્યમાં પણ અમારું જે ગ્રુપ છે એ પાલખી યાત્રા કાયમ કરતું રહેશે.
અંબાજીના ગબ્બર ધામમાં પરિક્રમા મહોત્સવનો પ્રારંભ થતાં જ પ્રથમ દિવસે મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉમટ્યા. આ પરિક્રમામાં ગુજરાત સહિત દેશભરના ભક્તો આવતા હોય છે, ત્યારે આ વખતે આદિવાસી સમાજના લોકોએ રંગ રાખ્યો, કેમ કે મોટી સંખ્યામાં આવેલા આદિવાસી સમાજના લોકો પોતાની પરંપરાગત વેશભૂષામાં પહોંચ્યા. એટલું જ નહીં, પોતાની પરંપરાગત શૈલીમાં ઢોલ અને લેઝીમ સાથે નૃત્ય કરીને ગબ્બરની પરિક્રમા મહોત્સવમાં ઉત્સાહભેર જોડાયા. આ વખતની ગબ્બર પરિક્રમામાં નવો ચીલો ચિતરાયો. આમ તો ગબ્બર પરિક્રમામાં પ્રથમ દિવસે પાલખી યાત્રા યોજાતી હોય છે, પરંતુ આ વર્ષે જય ભોલે ગ્રુપ દ્વારા શંખનાદ યાત્રા પણ યોજાઈ, જેમાં જય ભોલે ગ્રુપના લોકો 51 શક્તિપીઠમાં દરેક મંદિર પર એક એક શંખ અર્પણ કરશે. જય ભોલે ગ્રુપે પાલખી યાત્રા સાથે શંખનાદ યાત્રા કરતા ગબ્બર પરિક્રમામાં નવી પરંપરાની શરૂઆત થઈ છે.
અત્યારે હાલ અમે જે આ યાત્રાની શરૂઆત કરી રહ્યા છીએ અને અમે અમારી જાતને બહુ ધન્ય અનુભવી રહ્યા છીએ કે અત્યારે જ્યારે રામ મંદિર બન્યું હતું ત્યારે અજય બાણ અર્પણ કર્યું હતું અયોધ્યા મંદિરની અંદર, અને હજુ પણ અમે ઘણા આવા કાર્ય ધાર્મિક ક્ષેત્રે જે કાર્ય થઈ રહ્યા છે તેમાં ઘણો વધારો થશે અને અત્યારે હાલ અમે શંખ અર્પણ કરી અને અમારી જાતને ધન્ય અનુભવી છીએ.
અંબાજીમાં આસ્થા અને ભક્તિના સંગમ વચ્ચે લોકો માનવ પ્રસાદ પણ લઈ શકશે, જે માટે 51 શક્તિપીઠ મંદિરના પથ પર નિઃશુલ્ક કલ્પાહારની પણ વ્યવસ્થા કરવામાં આવી.
જેટલા પણ યાત્રિકો અહીંયા આવે છે તેમની માટે બે અલગ અલગ જગ્યા છે. એક તો ગબ્બર તળેટી, જ્યાં ભાદરવી પૂનમમાં પણ આપણે વર્ષોથી ભોજનની વ્યવસ્થા કરી રહ્યા છે એ જગ્યા, અને બીજી દાંતા અંબાજી રોડ ઉપર અંબાજી આર્ટ્સ કોલેજ છે, ત્યાં ભોજનની નિઃશુલ્ક વ્યવસ્થા કરવામાં આવી છે.
મા અંબાના ધામમાં આજથી ગબ્બર પરિક્રમાનો પ્રારંભ થયો છે. પહેલા દિવસે જ મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉમટ્યા છે, ત્યારે બાકીના તમામ દિવસે પણ મોટી સંખ્યામાં ભક્તો માના દર્શને આવશે. સાથે જ દરરોજ રાત્રે રંગારંગ અને સાથે જ ધાર્મિક કાર્યક્રમો પણ યોજાશે. Bureau report, Zee media.
અને આ સાથે